ગુરુ દાતાર મેરા ધન ગુરુ દેવા, ગુરુજી શબ્દ સુનાવા. જોઈ જોઈ ઓરીએ જાત્યો, એ બીબા વિના પડે નહીં ભાત્યું. એ જોઈ જોઈ ઓરીએ જાત્યો, બીબા વિના પડે નહીં ભાત્યું. પાર દિલે રે ભીત્યો એ મારા માવા માવા માવા. પાર દિલે રે ભીત્યો મારા માવા મોલે આવજો. રામ ભજવાની મારી રીતો. પણ જોને જેણે કાયાને રાધા કીધી, ઓને વળિયા તમને કીધો કાન. પણ જેણે કાયાના જેણે કાયાને રાધા કીધી, ઓને વળિયા તમને કીધો કાન. પણ ભૂલી ગયો દેહના ભાન, એ ત્યારે દાસી કેવાનો દાફડા. કહું સમકાતી પિય મદમાતી, દીપ લગાતી રંગ રાતી, મંદિર મહેલાતી સદા સુહાતી, मैं डर खाती जजकाती, बिर है जल जाती नींद न आती, लखी न पाए। જય હો.
આપણા ઘોઘાવદરવાસી દાસી જીવણ સાહેબના જગ્યાના મહંત પૂજ્ય સામળદા બાપુને જ્યારે જોઉં ને ત્યારે મને એમ થાય કે દાસી જીવણ સાહેબ આવા જ હશે. જ્યારે જ્યારે મળે ત્યારે પગે લાગુ. દાસી જીવણ સાહેબના મહંત છે ગોવિંદ બાપુ. એ માવો માવો શું કરો ભાઈ, માવો માવો, એ માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો, માવો મોરી પાસરે રે માવાની મોરલીએ મનડા હેરા રે, માવાની મોરલીએ મનડા હેરા રે, મારા માવાની.
ની જય, સર્વે સંતોની જય. આજે ગોવા બાપાની તિથિમાં જોકે મારું પરિવાર દ્વારા આયોજિત આ સંતવાણી તથા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે નું આયોજન ભવ્યથી અતિ ભવ્ય આયોજન ખીમજીભાઈ તથા મારું પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી અને સુંદર મજાનું આયોજન કર્યું. આ આયોજનમાં ભજન ભોજન સત્સંગનું જે ત્રિવેણી સંગમ કર્યો, દરેક સાધુ સંતો ના એમના આમંત્રણને માન આપી અને સંતો પધાર્યા. આજે આપણા સમાજની અંદર આવા સુંદર મજાના કાર્યક્રમો થતા હોય, મૂર્તિ પ્રતિષ્ઠા થતી હોય, ગોવા બાપાની સમાધિ ઉપર મંદિર બનતું હોય, સમાધિ ચેતન સમાધિ. આજે આ પ્રસંગની અંદર સમાધિની વાત કરીએ તો ચેતન સમાધિ નું લક્ષણ, ચેતન સમાધિ કોણ લઈ શકે? જે સદગુરુ મહારાજનો બાલકો હોય, જેને ભજનનું પાણી હોય. આપણને એમ થાય સમય આવે એટલે સમાધિ લઈ લેવી જોઈએ, ચેતન સમાધિ લઈ લેવી જોઈએ, પણ ચેતન ઉપાધિ જાય તો ને. એમાંય સમાધિ કે સમાધિના લક્ષણ કેવા હોય કે જેણે ગુરુજીના ઘરની વાત જાણી લીધી હોય, આ સમાજની, આ સંસારની દરેક વસ્તુને જેણે ઘાણી નાખી અને તેલ કાઢ્યું હોય, એવી રીતે આ સમાજમાં એમણે સત્યનો પ્રકાશ પાડ્યો હોય એવા નર, ચતુર્ભુજ નર કે ગોવા બાપા જેવા જે સમાધિ લઈ શકે. અને આ કાંઈ નવું નથી. સંતોએ આ આ આ કોઈ દ્વાર એવો નથી કે એ એને કોઈ પણ બંધ કરી દે. આ ખુલ્લા મેદાનની વાત છે. આપણે પણ આમાંથી કાંઈ સત્યનો પ્રકાશ પાડી, ગુરુનું નામ ઉજાગર કરી અને સમાધિ લઈ શકાય. આ દ્વાર કાંઈ બંધ નથી થઈ ગયો. બંધ કેમ કહેવાય? આ દ્વારને દરવાજો જ નથી, નકર કોઈ પણ એને બંધ કરી દે. આ દ્વારને દરવાજો જ નથી. આ તો દડી પડી મેદાનમાં સૌ કોઈ ખેલન જાય, જાતિ ભાતિનું કામ નથી, ઓ તો જીતે સો લઈ જાય. આવું સુંદર મજાનું ગોવા બાપાનું સમાધિ સ્થાન આજે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. આપણે સૌ પધાર્યા. પદ્મ એવોર્ડથી સન્માનિત એવા વિશ્વ વિખ્યાત આપણા હેમંતભાઈ લોકલાડીલા કલાકાર આજે એમની વાણીમાં આપણને રસપાન કરાવશે. તો આવું સુંદર મજાનો કાર્યક્રમ નિહાળો, માણો અને સત્સંગ ભજનનો લાવો લ્યો. બોલો સદગુરુ દાસી જીવણ સાહેબની જય.